અમે માછલી હા.
કાના.
મમ્મી.
હા. હાલો, હવે અંદર જવું છે ને આપણે અંદર જોઈ કેવી કેવી માછલી છે એમ.
મિત્ર, માછલી ઘર હાર્દિકભાઈને લઈને યુટ્યુબર ને, એટલે આપણે જવાનું છે અંદર માછલી જોવા. એટલે આપણે બધા અંદર જઈને બધી માછલી અલગ અલગ બતાવીશું. કેમ હાર્દિક? હા, હાલો આપણે જઈશું.
રામ રામ માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અમે અંદર
આવી ગયા છે. જો માછલી કેવી છે.
હા.
કેટલી હારી હારી માછલી છે હાર્દિક, જો તો કેવી પીળા કલરની છે જો.
અને કાળા કલરની છે કા?
હા.
હાલો હવે આમ જઈ.
હરખું મોડું કર, બોલ.
જો અમે અંદર આવ્યા છીએ. જો કેવી મોટી મોટી માછલી છે.
હા.
જો કેવડી મોટી છે કા, કેવી છે જો તો હાર્દિક, તારી હામું જો.
આમ જો તો ધોળા કલરની, કાળા કલરની.
હા, જો જો કેવી છે કા? એક તો જો અહીંયા જો ખૂણામાં બેઠી બેઠી જોવે આમ.
હા, તો હાર્દિક તારા સામું જોવો છો તો.
ઈ હળુ હળુ આ બધી કેટલી હાલે છે જો, ઈ નથી હાલતી.
એટલે હાર્દિક ના બટકું ભરી જાય.
હાર્દિક ને બટકું ભરી જા.
ભરી જાય, ભરી જાય, હાર્દિક ના બટકું ભરી જાય.
હવે આ કાચ છે ઈ છોડી ફરી.
ચાલો.
પપ્પા.
હા.
આને શું કહેવાય એવડી મોટી માછલીને?
એનું આપણે નથી ખબર, એ શું છે?
ઉડે છે.
તો કેવું છે?
કેવું છે જો તો એ હાલ. આ માછલી છે કે બીજું કઈ છે?
આનું નામ આવડતું હોય કોમેન્ટ કરીને કહે.
આ જો આ કાચ તોડે.
ના.
કાચ થોડો તોડીએ કે જો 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 એ કેમ હાલે છે જો. એને શું કહેવાય?
મને ને ખબર.
હા.
અહીંયા આવો તો અહીંયા.
ક્યાં?
આ જો તો કેટલી માછલી તળે.
હા, આ કેવી?
હાવ ઝીણી એવી માછલી.
ઝીબ્રા જેવી છે તો.
હા, ઝીબ્રા જેવો કલર છે જો. આમ જો કેવો કલર છે.
આ જો ને, આ તો આટલી એવી છે.
આટલી એવી છે જો. આ જો મોટી છે.
હા, આ જો તો અહીંયા કેવી. મમ્મી, મમ્મી.
હા.
જો તો માછલી કેવો ઈંડા મેં દીધો.
હવે
આ જો ને જોરાડિયા.
હા.
માછલી ઈંડા છે.
જો અહીંયા જો કેટલું મોટું છે હાસી જો માછલીનું. જો માછલી અંદર બે હે હો.
બોલ.
પપ્પા.
હા.
હમણાં મેં આ દીવાલને સાટતી હતી.
હા, કેટલી બધી માછલી છે તો.
અરે પપ્પા, એક મરી ગઈ.
ક્યાં?
આમ જોવો ને નહીં.
ક્યાં?
કાંટો ખૂટી ગયો.
કાળા કલરનો.
ઈ તો પાંદડું છે એનું. ઝાડ કેવા મસ્ત છે તો.
હા, અંદર કેટલા મસ્ત ઝાડ છે.
મસ્તીના છે. જો તો, એક માછલી દિવાલ ઉપર ચડે તો.
લીલાવાળા.
હાર્દિક, આ માછલી દિવાલ ઉપર ચડે તો. જો, જો, જો.
હાર્દિક જતો.
હાર્દિક જેવી જ છે. વાવ, આમ જો હાર્દિક, કેવી ગુલાબી કલરની માછલી તો. અને રી મસ્ત, વાવ.
એમ જો તો ઉપર કેવું ચમકે.
ઊભો થઈ જા. ક્યાં છે માછલી, હાર્દિક?
હે? કઈ?
હા. જો.
એ વહી ગઈ હતી, સાતી હતી ને.
જો તો, હા.
ઓય, થાય હું કામ આવી જતા.
બોલાય બોલાય ને.
હાર્દિક, તને બટકું ન ભરી જાય હો.
કરડી જાય હાર્દિક એ તને.
આ જો, ઓલી પાંદડા ઉપર ચડે બા.
હા.
આ તો કેટલી નાની એવી માછલી.
ક્યાં? એટલે હા.
આ ધની રહી.
હા, આમ તારી વાહે તો મોટી જબર માછલી છે.
હા.
આવીને ખાઈ જાય નહીં હો.
પીળું જો નીચે ખાય પડી આમ જો. એક જો પીળી સામે છે જો.
હા.
નીચે છે એક, જો સામે છે.
આ હું માછલી છે, ખડ છે કાના?
કયું? એમ ખડ છે.
એવું છે.
એમ ખાવાનું.
હમ.
ઓલા પડે તો જો અલગ છે.
ક્યાં
આ ખડ ખાય એ હાર્દિક.
આમ જોવો તો ઓલા પડે અલગ છે.
હા, અલગ છે હે.
એમ નહીં હાર્દિક, ઈ ખાય હું?
આવડા આવડા પાંદડા.
પાંદડા ખાય.
હા.
તું લાવ્યા ને હાટું કઈ ખાવાનું?
લાવ્યો ખાવાનું?
એને કેમ નાખવું? અહીંયા તો કાંઈ છે.
તોય કા આપણે ઉપરથી નાખી દેવાનું.
ઉપરથી થોડું જાય.
જાય જાય આમ.
પપ્પા.
આમ મોટી.
હાલો ને, આ નાની એવી માછલી છે. એની કરતા આમ બહુ મોટી હશે. હાલો હાલો.
હાલો હાલો, ક્યાં છે મોટી?
ક્યાં છે? દેખાડો.
એ ઓલા પડે થોડી મોટી.
એ ક્યાં? ઓહો હો, એવડી મોટી.
આ બાજુ હાર્દિક.
હા હા.
આ જો તો નાની એવી માછલી.
હા.
હાલો તો આમ જઈ ગૌરી મોટી. જે મોટી આયા તો ગૌરી મોટી.
ક્યાં?
આમ જોવું.
એ માછલી છે?
હા.
એ હા.
એ બાપા, એ કવડી મોટી માછલી.
એ બાપા.
ઓલા પડે નાની એવી જો.
ના નહીં, અહીંયા આમ જો, ઓલી સામેની કવડી મોટી છે.
જો, ધૂળ ઉડાડે આમ જો.
ધૂળે ઉડાડે જો. હાર્દિક જતો પાસે, જતો, બટકો ભરી જા, બટકો ભરી જા હાર્દિક.
હવે કાચ છે.
જો તો કવડી મોટી છે, વાહ વાહ.
હા.
બાબા, આયા તો નાની એવી.
એટલે હા, એના બચ્ચા છે ઈ.
આ એના બે બચ્ચા છે, આ બે મોટા છે જો.
ઓલો બહુ મોટી.
હા.
હવે એક તો હાવે નાની એવી. ઉપર જરી.
અરે વાહ, હા, એ જો કેટલી કેટલી હારી હારી માછલી છે.
હવે આયા આઈ જો.
હાલો હાલો, આમ આમ.
આ જો તો હજી.
ના ના, અહીંયા છે, હાલો.
ઉડવૈયા વળે.
અહીંયા છે, તું આગળ થઈ જા.
મમ્મી.
જો અહીંયા જો પીળી પીળી માછલી.
આ જો તો ઓલી દિવાલ ઉપર ચડે.
હા, હાલો.
દેખાય? હાલો, જલ્દી આઈ જો.
અરે વાવ, જો અહીંયા તો જો કેવી છે પટ્ટાવાળી માછલી.
હાલો.
પછી અહીંયા જો મોટી મોટી છે. પછી અહીંયા જો લાઈનમાં જવાનું છે. પછી અહીંયા જો આવી માછલી છે.
ક્યાં આની અંદર છે તો?
હા.
ઘરમાં ગળી ગઈ તો.
હા, પછી અહીંયા જો આવી છે.
પપ્પા.
હાર્દિક, અહીંયા.
જો. હા.
પપ્પા, માછલી કે નાની મોટી ને આમ જો એની ભાઈ કવડી એવી.
હા.
હા.
માછલી નાની ને ભાઈથી મોટી.
જો ફુવાર પાણી અંદરથી આવે છે, જોઈ ને.
આમાં માછલીયું જ નથી કાના, ખાલી છે કે
આયા છે.
નહીં, અહીંયા જો ખૂણે બેઠી છે, જો.
છે? હા.
અહીંયા, અહીંયા જો ખૂણે.
આ બટકું ભરે.
કોને?
આ જોજો.
એ બટકું ભરતી નહીં હો.
આ અહીંયા, હાર્દિક, અહીંયા આવ તો કેટલી બધી છે.
ઓ કાના, આ તો કેટલી બધી હાર્દિક, હાર્દિક
કાચ આવે જોઈએ.
એટલે હા.
હાર્દિક, કેટલી બધી માછલી ઓ એ વાહ, એ બધા કલરની.
ઓ, આ તો આખું ભરેલું છે. એ હાર્દિક, અહીંયા તો મોટી જબર છે બાપા, જો તો ખરી. એ
એ બાપા, અહીંયા તો જો.
હાર્દિક ને ખાઈ ગયા.
આલે આલે, હાર્દિક ને ખાઈ. હાર્દિક ને
નો ખાય, ખાય નહીં.
ખાય થોડી.
એમાં હા.
ભાઈ, કેટલી માછલી આવી, તમને ધ્યાન રાખજો.
વો વો, એ હાર્દિક રૂવડી માછલી આવી.
આવે છે હો હાર્દિક.
ઓ, એ ખાઈ નો લેવા હાર્દિક, તને આખી ગળી નો જાય જો.
ઓય બાપા.
એ હાર્દિક સામું જોવે છે હાર્દિક. એ એ
વાહ, કવડી બધી છે, લાવ પકડે.
પપ્પા, આ છે ને આ કાચમાં છે, એની ઉપર ખંજવાળવી.
હા.
હાથ ફેરવાનું હોય એને જવાનું હોય. જા આવ જા. આ કરડી જાય કે હાર્દિક આ?
નો કરડે ઈ.
બટકું ભરી દે.
ઓલો પાણીમાં, ઓલો પાણીમાં છે.
બોલ. હા.
આ કેટલી માછલી છે?
હા, બહુ મોટી જબર છે તો એ. હા.
કેટલી છે? બે છે, બોલો.
હા.
જોઈ જોઈ જોઈ.
એટલે હા, એ ખાઈ નો લેવો.
અચ્છા, પપ્પા, જો માછલી આવી.
હા. એટલે હા, ક્યાં છે?
આ ઘણી આવે જ છે.
હા, એ કાંકર ખૂણે પહોંચી
એ ગોળ ગુંડારું કરે છે.
હા, જો આવી, જો આવી, જો આવી.
જોઈ, જોઈ.
હા.
થોડી એની હારવાર ઓલી આટા મારે. ગઈ.
ગઈ હો ભાઈ, ગઈ. તારે જવું છે તરવા? હે, હજી આવે જો, આમ આંગળી કેટલો આમ ઊભી.
હાર્દિક પાછળ આવે તો તારી.
જો આવે, જો આવે, જો.
અને એ પપ્પા કાચ છે.
હાલો. જો હાર્દિક, આ કઈ માછલી છે ભાઈ? હા હા, આપણે આગળ બીજી માછલી જોવાની. હા, આ નાની નાની પાપલેટ, ગુજરાતીમાં પાપલેટ. હા.
આમ આવો તો.
હા, આમાં શું છે? કરસલો. વાવ, કરસલો, કેકડો.
આયા તો કંઈક છે.
આ ઠંડા વાતાવરણમાં થાય કેકડો ક્રેસલો.
ઓ હા, કેવો છે જોતા.
કઈ કરડી દે હો હાર્દિક.
ક્યાં છે?
એ આ અહીંયા આમ જો.
દેખાડ દે તો.
છે. આ જો કોવડી મોટી પૂંછડી વાળી માછલી, આમ જો તો. એ કોવડી મોટી પૂંછડી છે, કેવી છે?
આવું છે.
આને શું કહેવાય હાર્દિક? જળહાપ.
લગભગ નહીં, એરું છે.
હા, એને જળહાપ કહેવાય.
આમ જો, આ બાજુ મોઢું કરીને જ બેઠો છે, જો.
પપ્પા, ઓલા આપણે બીજું કાંઈક છે.
એટલે કેવો છે?
ક્યાં ઉપર?
આ ઉપર જો ટીંગાડું.
હલતોય નથી, હલતોય નથી જો.
તો ઘૂઘો છે. હા, શું છે?
હશે માછલીનો, આપણને અત્યારે નહીં ખબર શું કહેવાય.
વાહ, વ્હાઈટ માછલી.
વ્હાઈટ માછલી.
આ નથી બતાતે સફેદ.
અહીંયા જો, એટલે આ બધું શું છે જો. આ શું કહેવાય? આ કંઈક બીજી પ્રકારની માછલી હશે, હે? કેવી છે જો તો, ધોળી ધોળી. થોડો મોટો પથ્થર એલા. આમ આખો.
હાલો ભાઈ, આ જો હાર્દિકભાઈ આવી ગયા છે માછલી.
મોટી.
શું છે મોટી?
આ જો.
માછલી છે.
જો કાળી કાળી માછલી.
હા, જીરાફ જેવી હે હાર્દિક?
આ તો આવું છે. પપ્પા છે.
શું છે એટલે? હા.
માછલી.
હા.
અહીંયા આમ જો, થોડી મોટી, આમ જો.
હા, શું છે એ હાર્દિક?
કોવડી મોટા, આમ જો, ઈ તો જો અહીંયા.
બોલ.
પપ્પા, આ માછલી કવડી છે.
આમ જો, કેટલી કેટલી કેટલા બધા કલરની છે. વ્હાઈટ છે.
વ્હાઈટ.
અહીંયા જો કાળી છે, મોટી જબર જો.
હા.
કોઈ નાની જાય.
જો અહીંયા જો, અહીંયા કેવી હારી છે. અહીંયા જો, અહીંયા જો તો.
એ આ શું છે કાના?
આ જો મોઢું ફાડે છે.
હા.
આનું નામ આવડતું કેજો.
આમ જો, પેટ કવડું મોટું.
એનું નામ કોને આવડે? અહીંયા જો નામ છે, ઉપર કરો તો જેને ખબર હોય ને વાત.
આય ઘણું ખાનાય.
કાના, વ્હાઈટ માછલી. પાણી કલરની, વાવ.
તો હાલ તો આમ કઈ.
જો, વાવ.
આ તો જિંદગીમાં નથી.
અમે દેખાવો છો અહીંયા એમ કીધું મેં.
આ તારો આયો.
મોટી મોટી આંખો છે ને આને તો.
આ તો બહુ મોટી માછલી છે. જો આયા કાના, જોતા હાર્દિક બે.
મોટી
નથી કે આ તો અહીંયા જો.
બે.
અહીંયા ગાડી, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, આમ જ જોવે છે. હા, નાની નાની થી તો નથી બીતો, હવે આમથી જો, આમથી એની પાસે જાય છે.
જો હાર્દિક.
કાઈ જો.